ટાઈમ થઈ ગયો છે, મારા બા પૂરીનો લોટ બાંધવા મળ્યા છે ને અમારા ભાણી બેન ને એ બધા. હવે જો મારા બા ને મારા બેન ને એ પૂરીઓ બનાવવા મળ્યા છે. જમવાનું થઈ ગયું છે તો હવે આપણે જમી લેવી ના. હેલો ફેમિલી, પહેલાં તો બધાને હેપી અગિયારસ અને જય માતાજી, જય મા ખોડલ અને સ્વાગત છે અમારે એક નવા વ્લોગમાં. તો આપણે તો સવાર સવારમાં હવે જો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે, ચા પાણી પી લીધા છે ને હવે મારા બા બનાવે છે રોટલી. તો રોટલી આપણે બની જાય એટલે આપણે તો શીરાઈ લેવી. ને મારા પપ્પા જ નાખે છે અત્યારમાં જો બકરાને નાસ્તો. એટલે લગભગ તો કમ્પ્લીટ થઈ જ ગઈ છે, તો હવે આપણે હમણાં શિરાઈ લેવી. આપણે હવે જો શિરાવાનું થઈ ગયું છે ને બધા જો શિરાવે છે,
પછી હવે એમ ન રાખે છોકરા આ મહિનો
બધા હવે શિરાવે છે ને ફેમિલી આપણે તો હવે ટાઈમ થઈ ગયો છે, મારા બા પૂરીનો લોટ બાંધવા મળ્યા છે ને અમારા ભાણી બેન ને એ બધા રોટલી હમણાં બનાવવા મળશે પૂરીઓ.
હાલવા.
તો ફેમિલી હવે જો મારા બા ને મારા બેન ને એ પૂરીઓ બનાવવા મળ્યા છે,
એ તો ભૂત તો મારે જ માર
રોટલી બનાવવા મળ્યા છે પૂરીઓ. એટલે રોટલી બનાવે પછી કટિંગ કરીને પૂરી.
ચડી જાય એટલે કાંઈ સારા કર્યા લેવાના બધા ભેગા હતા.
મારા બા તો જો વાઈટ ગયો લઈને.
કેટલાક દી લગી ઓલા પીડ્યા હતા તો કે શું ગંધ આવી હતી કે
તો હવે પૂરીઓ તો થવામાં છે ને હવે તો આપણે તૈયાર થઈ જાય એટલે આપણે જમી લેવી અને અગિયારસ કરી નાખવી. જો ગામડામાં ભાઈ અમે જો આવી પૂરી બનાવી. હાલો ફેમિલી, આપણે તો જો થઈ ગયું છે, હવે
દેખાય ખરું તો.
જમવાનું થઈ ગયું છે, તો હવે આપણે જમી લેવી ના બધા જો બેસી ગયા છે. હાલો ભાઈ, તો હવે આપણે ફાઇનલી અમારે થઈ ગયું છે જમવાનું, તો આપણે જમી લેવી. તો આ ભાણું આપણું છે તો આપણે બેસી જઈએ હવે.
પૂરી ને રસ. તો વીડિયો કન્ટિન્યુ બને રહેજો. વીડિયો સારો લાગે તો લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા વીડિયો જોવા માટે. હાલો હવે આપણે જમી લઈએ. ઓલી ભાણકી એક મોટી જ રહી ગઈ હવે. ફેમિલી, આપણે તો જો અગિયાર તો લગભગ જવામાં છે અને બપોરે જમી કાઢવીને તો હવે થોડોક આરામ બારામ કર્યો, થાક લાગ્યો તો તે. મારા બા ને જો અહીંયા વાસણ ધોવે છે. આ જો અહીંયા ભાણકી ભાણિયા હિંચકા ખાય છે. તો ફેમિલી, અગિયારસ તો ગઈ જો ગાય ઘા ને હવે જો વાળુનો ટાઈમ થઈ ગયો છે. તે અમારા બેન તો બનાવે છે રોટલી. મારા બા અહીંયા બેઠા છે, એ હવે શાકની તૈયારી કરે છે. બેન રોટલી કરે છે ને આપણે થઈ જાય એટલે વાળું વાળું કરી લેવી. બેન તો અમારે આવ્યા હતા અગિયારસ કરવા ને હવે જો બે ગયા છે રોટલી કરવા. તો ભાઈ આ જો ભાણકી ભાણિયા તો ગયા હતા દુકાને, તો લાવ્યા છે સોડા. ત્યાં સોડાની વાટે ઊભો લાગે છે ને.
હા, તો મારનો મારો જોય મમ્મી.
એ અમારે બેન હાટું લાવ્યા છે સોડા, કંઈક પેટમાં દુખતું હોય છે તે.
જો તો ખરી. થોડીક વાર બેહી ગયો
હવે એક સોડામાં કેટલાક પીહે? આ બહુ વન્યાની છે અમારે.
દે અને
તો હવે અહીંયા અમારે બેન રોટલી કરે છે ને મારા બા લોટ બાંધે છે. કેમ ફરી વાર લોટ?
ક્યાં થોડુંક લોટ બાંધ્યું છે.
એ ભાઈ એટલી લોટ તો તાણ પડે એમ હતો, ફરી વાર જો બાંધ્યો છે લોટ. તો થોડીક લોટની રોટલીની તાણ પડે એમ હતી, ફરી વાર લોટ બાંધ્યો છે. તો ફેમિલી, હવે તો આપણે વાળું તૈયાર થાય એટલે વાળું વાળું કરી લઈશું અને આ વિડીયોને આપણે હવે અહીંયા જ રાખી દેવી. અને વીડિયો ગમે હોય તો લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો આવા નવા ગામડાના બ્લોગ જોવા માટે. અને હવે મળીશું એક નવા જબરદસ્ત બ્લોગની સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત ને બાય બાય.